વાગી ગયા છે ઓલરેડી સાડા દસ. Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા દસ ને હમણાં હે ને લાઇટ બહુ કહેવું કરે, હવાર હવારમાં વહેલી વહી જાય ને સાંજે મારી બેટરી ડેડ થઈ જાય, એટલે સાંજે રાત આખી મને ફોન ચાર્જ મૂકવો ન ગમે, સવારે ઉઠીને મૂકવાની ટેવ હતી. પછી અત્યારે થોડુંક લેટ થઈ જાય વ્લોગ સ્ટાર્ટ કરવામાં, થોડુંક લેટ ઉઠીએ હી, પણ સાડા આઠ નવ વાગે ઉઠીએ તો પછી માડાવરાને થયેલી હતા દસ વાગે જાય. મમ્મી ગયા છે બહાર ગામને, મમ્મી સોનલબેન બે ઘરે રોટલી સરસ મજાની કરી લીધી છે અને સોનલબેન વઘારે છે ચેરી ટમેટોનું શાક, ઝીણા ટમેટાનું. ચા અહીંયા હાલે વઘારવાનો કાર્યક્રમ. વઘાર હે નીચે ઉતારી નાખવો પડે, નકર હે ને તાપ બહુ થઈ જાય જબરો. ટમેટા મસ્ત મજાનું મોઢામાં પાણી આવે જોવે ને ને બસ સુલે બને શાક એટલે એકદમ મસ્ત બનશે. ટમેટા ક્યાંથી આવ્યા છે સોનલબેન? કાલે મારા સાસુ મને આવ્યા ને લેતા આવ્યા હતા ટમેટા, મારા ફેવરેટ છે. તે ફૂઈ કહે કે ટમેટા એક તો બહુ વાલા હે ને એવા હાટું હે ને કે લીલાને કાલે કીધું હતું કે ઉતારી દયો તો હવે જે અંદર લેતા જે દઈ લીલાને હે ને ઉતારી દીધા આવીને તે લેતા આવ્યા. તો ત્યાં છે ને ટમેટાનું મસ્ત મજાનું રસાવાળું શાક છે. ને અત્યારમાં હે ને હવાર હવાર મારે જજી જરૂર પડે ને ડ્રાયફ્રૂટ લે ને પછી નારિયેળ પાણી પીયા ને સા પીયા ને તો વધે જાય એમાં બધું. પછી ધીરે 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 તો દસ વાગે ખાવાની થઈ જાય, એટલે દસ અગિયાર વાગ્યાની વચ્ચે હોય અમારે જમવાનું. ક્યારેક ક્યારેક વહેલું હોય, એટલે ક્યારેક ક્યારેક લેટ હોય, બાકી વહેલું જ હોય બધું છે ને. મમ્મી ગયા છે બહાર ગામ, સાંજક નતા આવતા રહી હે. બાકી આજે અમે ત્રણેય બેનભાઈ ઘરે હે ને રવિભાઈ કરી ઝાડવામાં મોટર ચાલુ તો એ ઝાડવામાં પાણી વારે ने किया है ये नाश्तो पानी। यहाँ पे ममरा का डबरा पर नीचे देखो कितना गंदा हो गया। इसकी वजह से सोनल बेन से हमको डांट भी सुननी पड़ी, कितना कचरा क्यों किया तुमने नीचे। ચાલો તો વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના સાડા છ ને આજ છે ને જવાનું કોઈ વિડીયો શૂટ નથી કર્યો. હવે બપોરે પાણી કરે ને પછી બસ આમાં આડા આવરા ટેકા વગર સાડા ચારે વરે પાછું સા પાણી પીએ ને ભાઈ ઓલો કુંડો ધોતો હતો તે ઢોની પાણી કીધા ને નાખ્યું ને એવું બધું કર્યું ને ફોનમાં ગુગા ઘણી કરતા હતા. તેની જે ઘેર હતા તે ત્રણની બેન ભાઈ સોનલબેન કરતા હતા ઘરનું. તો એ બધું છે ને મમ્મી આવી ગયા ઘરુક ના નાસ્તો પાણી આગળ મસ્ત મજાનો કરી લીધો, મમરા ને બોર ને સંતરા ને હવે કરું છું વ્યારા પાણીનું પ્રિપરેશન, તો કંઈક બનાવવાનો વિચાર છે. હાલો, તો ધીરે ધીરે સાંજ પડવા માંડી છે ને અંધારું થવા માંડ્યું છે. યસ, એમ જ હોય, સાંજ પડે પછી જ અંધારું થાય
ધીરે ધીરે સાંજ પડવા માંડી છે.
ને ધીરે ધીરે અંધારું થવા માંડ્યું છે
હજી સાંજ પડે તો જ અંધારું થાય.
તો જ અંધારું થાય. સોનલ, તારે મારા ટોપિક પર હોવાનું નહીં. તો હેને કંઈક બનાવતા બનાવવા નવા નવીન નવીન વિચાર કરતા કરતા બનાવવાનો વિચાર કર્યો છે ખાંડવી.
પાટોડી.
હા, જી કહેવાતું હોય ગુજરાતીમાં ખાંડવી કહેવાય. તો જરાક ફોટો જોઈ લ્યો. તો એ ટાઈપની બનાવવાની છે, બને તો ઠીક, નકર આપણે ખાલી ટ્રાય એ જ બનાવવાની છે, પણ બને તો ઠીક, નકર પછી આપણી ટ્રાય કરવાની છે બનાવવાની.
એ ટાઈપની નહીં, ઈ જ બનાવવાની હે.
તો ક્યારેક છે ને બનાવવા થાય. મેં બધી બનાવી નથી, એ જ વસ્તુ હું બનાવું છું. સોનલબેન ઓલરેડી મસાલો રેડી કરવા માટે બેહાડી દીધી છે, કારણ કે આપણાથી દસ તો ઉપડે નહીં, બહુ ખોટું એને થવાય ને. ભાઈ ગયો તો રાહુલભાઈની નાસ્તો દેવા. मेरे बड़े भैया गए थे छोटे भाई को नाश्ता देने के लिए. તો કાકાને હું હે ને અત્યારે જરાક મસ્તી મૂડમાં ને કાકા ત્યાંથી એને વળતા જીંજરા લેતો આવ્યો. આને કહેવાય જીંજરા, તમને કોઈને નહીં ખબર હોય.
તમે તો જોયા નહીં હોય.
હા, તમે તો જોયા નહીં હોય એટલે હું કહું કે આને કહેવાય ચણાના જીંજરા.
તમને બસ
ત્યાં ખાવાની બહુ મજા આવે.
દેવી ને તો હરખી દેવાય.
હા, એની હેકેન ખાવાના હોય સોનલબેન કીએ.
હા,
ને મમ્મી ગયા ભીની દોવા, ઘણી ગાયબ થઈ જાય એટલે ગોતવો પડે છે ને કેમેરામેન ને
કોને ગોતવું પડે? હં,
એની વાટ જોવી પડે, એ આવે તો પછી વિડીયો શૂટ થાય.
વાહ,
તો થોડુંક લેટ થઈ જાય છે એમાં. ખાંડવી બનાવવા માટે હેને યુટ્યુબમાંથી વિડીયો જોઈને બનાવવાના રેસીપી, એટલે હે ને થોડુંક એનું અલગ મારામાં આવે છે કે ખાંડવી બનાવવા માટે આપણે જોઈએ છે જોતું પૂરતું. પહેલા છે ને ચણાનો લોટ લેવાનો છે, આપણે જોતો હોય ને એટલો. ને મારે હે ને ખાટી સાઈઝમાં ઢોકળા બનાવવાનું વિચારવું તો, પણ ઢોકળાને જોઈને તો ખાંડવી આડી આવી, તો મેં કીધું ઢોકળા તો ખાઈએ, આ નવીન કંઈક ટ્રાય કરવા દ્યો.
આડી આવી.
ખાટી ખાટી સાહ એટલી પડી હતી ને મળી હે ને નાખ દેવાનું મન નતું થતું ને જાડી રેબડા જેવી હે રૂપારી મસ્તી. મમ્મી ઢોકળા બનાવી તો ઢોકળામાંથી આ ખાંડવીનો વિચાર થઈ ગયો.
હમ
તો એમાં હે ને મરચાં, આદુ ને લસણનું પેસ્ટ નાખવાનું હે. તો આપણે એમાં ઓલરેડી સોનલબેન પાસે ખંડવે લીધા આદુ, મરચાં, લસણ, ને એ આમાં નાખી દેવાનું હે.
હમ
પછી આમાં ખાટી સાય નાખવાની હે. એ તમે આગળ આગળ જોતા જજો.
આમાં ને બધું કેવાનું હોય કે ગમે કેટલું વાપર્યું તો કોઈને બનાવી હોય તો કી બનાવે?
ના, અટકરી
અડકરી. હા,
અટકરી જ બનાવવાની આપણે, અટકરી જ ગ્રામમાં ખબર ન પડે.
તો વાટકામાં જ ખબર પડે ને કે એક વાટકો.
જો એક ચમચી મેં હે ને બધાયનો પેસ્ટ લીધો, ધાણા, આદુ, મરચાં. ને મારે હે ને થોડી ક્વોન્ટિટી બનાવવી. આ તો બાપુ બને ખરી, નોય બને, કઈ નહીં કે ને ઉઠે.
બગડે તો બગડે.
બીગડે તો બીગડે ખરી, ફર ફર જેવું કામ કરશે. એટલે તમે
તારો હાથ નહીં પકડાવા દે.
આપ મેરે કો ક્યા સમજતે હો?
ફિસકી.
આમાં નાખવાનું છે નમક સ્વાદ અનુસાર, ને અમારો નમક જરાક મોરું હોય એટલે હું વધારે નાખીશ. જરીક એક હળદી, હલ્દી નાખવાનું હતું ને.
હા, ટર્મરિક અનુસાર નાખવું હોય તો જરાક નખાય, ટેસ્ટ મુજબ. બસ.
રેડી?
હમ.
બનાવવા હું પપ્પુ સોનલ નહીં.
કારણ કે વિડીયો મેં પણ જોયો છે.
યસ, પછી બગડે તો બીજા માણસ ભેગું નામ લેવા થાય ને ઓલા કે આય માથે ઉતું ભેગું.
હા, આ તો યાદ ન દે.
હાલો તો પછી એમાં હે ને બમણી શાહ નાખ, શાહ હે ને એક, હા, ત્રણ ગણી નાખવાની.
ત્રણ ગણી.
એક ભાગનો ચણાનો લોટ ને ત્રણ ભાગની શાહ.
હમ, એક વાટકો ચણાનો લોટ નાખ્યો હોય તો ત્રણ વાટકા સાહીના નાખવાના.
ને પછી આપણે આને હલાવતું રહેવાનું છે, એમાં લમ્સ ના પડવા જોઈએ.
What are you doing?
Doing new
Recipe. હમ.
જો પેસ્ટની નજીક આવો, પેસ્ટની કન્ટેસ્ટ કન્ટેસ્ટન્ટ પેસ્ટની કન્ડિશન હે ને આવી હોવી જોઈએ. કન્ટેન્ટન્સી કી કામ કહે છે,
ઈહાના વર્ડ આઈને થોડીક જીભ ન ઉપડે બોલવામાં.
આવી હોવી જોઈએ.
કન્ટેન્સી.
રેવા દે, થોડી નતા આવડતું.
ના ના, એમ જ બોલવાનું હોય શાયદ. પણ હે ના, ટાઈટ બહુ પડે ને તો જીભ ઉપડે નહીં.
હા,
એ માટે નથી બોલાતું.
ખોટા રેવા દે, ખોટા રેવા દે. એની ધાણા નતા નાખ્યા, મેં ધાણા નાખ્યા.
હા, આપણી તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે જ.
તો આને હે ને બકડીમાં નાખી નહીં, ધોયેલ જ છે. આને નાખવાનું છે બકડીમાં, પછી હે ને એને હલાવતું જ રહેવાનું છે, ચોટે નહીં ને એટલા માટે. ને ને જોજો ગાઈસ, આમાં હે ને એ કઈ લમ્સ નો રહેવા જોઈએ.
અને આમાં તેલ કે નખ કંઈ નાખવાનું નથી.
એમ નહીં,
એમને એમ ગરમ કરવાનું.
તમે જોતા રહ્યો, આગળ આગળ બનશે તો બનશે,
બનશે તો મુકાશે, બાકી
બાકી નહીં મુકાય. આ ઘડી ઘડી હાથું ધોવાની ટેવ નહીં જાય આપણી.
इसको हिलाते जाओ हिलाते जाओ, લમ્સ નહીં પડવા દેવાના. વચમાં હે ને જરાક લાઈટ વહી ગઈ હતી એટલે હે ને હરખો વિડીયો શૂટ ન થયો, પણ બત્તી તો હલતું હતું અમારે. ને જો કંઈક આવી કન્સિસ્ટન્સી રાખવાની છે બેટરની. હવે હે ને આને થાળીમાં કન્વર્ટ કરવાનું છે.
ચારે જો. હમ પણ નાચ કરીએ ને આ નહીં મેળાવે.
હવે ને ખડે ખડે મેં થક ગઈ હું.
તે હાટું જ મેં કીધું ને કે જો મેં આ ગોઠવી દીધું બધું.
अब इसमें તેલ ભૂવાનું है, ઉતની થાળી રાખની है,
આલે સમસી મારા હાથમાં
સીધી નો તેલ ભૂવાનું જાવ
તો પીસો જોઈએ. આમાં જરાક યુનિક હે, થારી ઉથમી રાખવાની.
तो है ना, मेरे को ये नहीं फाव रहा है।
એસા ક્યું એમ જ, આ એવરેજ કરવાનું હે, બરોબર જ છે.
ધકતી है એટલે નહીં પડતા, ભેગું વ્યू આવે.
એ તેલ સાથે
हाय राम, बन जाए बस अच्छे से। पहली बार है ना, इसलिए मुझे फाव नहीं रहा है। કરતા છે મારા. અને આવી રીતના રાઉન્ડ શેપ દેવાનો છે.
આશા તો નહોતી કે થઈ જશે,
<laughs> આહા અમર હે છે ને
પણ પણ પ્રયત્ન એવા હતા કે પરિણામ મળી ગયું.
<laughs>
ગુજરાત
ગધેડું જે કેવરાવે છે. હા, કામ થાય.
ટ્રાય ટુ ટ્રાય. એ તો આખડી ગ્રેપ પહે જશે.
પછી આમાં લગાડવાનું છે મસ્ત મજાનો તડકો લીમડાનો ને
આ કીણા જેવું લાગે, કેવાક જેવું લાગે,
બન્યું. બાકી મસ્ત ગમે.
પાતરા પાતરા જેવું લાગે કે નહીં?
હમ હાય કે નહીં સોનલ?
કાપે ને મસ્ત બને.
તો પછી कोशिश करने वालों की कभी हार नहीं होती।
અને આઈ રાખ જરાક.
और
મહેનત કરને વાલો કી,
कोशिश करने वालों की।
મહેનત કરને વાલો કી ગમે યાર નહીં.
हो गया એક. પણ થાળી છે ને હંમેશા ઊંધી જ રાખવાની, સીધી ના રાખવાની.
મમ્મી, તારે આમાં તડકો મારી દેવાનો હતો.
એની આડી આંગળી રાખીને કરે ને તો વધારે સારું.
ઘી આ બે આઈ.
હા, તો આખો એવું પડે ને જો.
પેલી વાત કે બે કોઠી નો હોય, એક કોઠી જ.
ઓલે આડી આંગળી રાખીને તો આખા મલમ થાય. સમસી કે રાખવાની જરૂર છે.
આ આવી રિયાલિટી કોઈ નહીં દેખાડે તમને કે કેવી રીતના બનાવે, મારા સિવાય.
આપણે વિડીયો જોયો એ
એની આ એ ઝડપ ઝડપથી ઓલું કરી નાખે, બાકી આવી રિયાલિટી કોઈ નહીં દેખાડે. દેખાડે છે
કોઈ નો દેખાડ્યો.
તો પછી એ હું ટેસ્ટ કરે ને કે કે આને ટ્રાય કરાય કે ન કરાય.
ફરતું જાય એટલે એ બી જોવાની તો મજા આવે છે. ટેસ્ટ કેવો આવે.
ટેસ્ટ સુપર જ આવશે. ને પાછું છે ને હાવ હેલું હું.
Easy to make.
Hmm make to easy. Batter જરાક જાડું થઈ ગયું એમ લાગે મને, આંસુ રાખવાની જરૂર હતી. હા,
મારી આંગળી.
ખાંડવીને એકદમ મસ્ત તડકો મારી દીધો, થઈ ગઈ છે રેડી. ને વ્યારા પાણી કરવા બધા બેસી ગયા છે. તો અહીંયા સરસ મજાના વેલ. ચાલો, વ્યારા પાણી કરી લઈએ. તડકામાં કે વિડીયો શૂટ નથી કરવી. તડકામાં રાઈ ને જીરું ને લીમડો નાખે ને તડકો મારી દેવાનો હોય. મોડો હોય ગયો, વિડીયો શૂટ કોઈ કીધો નહીં વાહન.